ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળને લઈ abpasmita પાસે છે એક્સક્લુઝિવ જાણકારી. 6 થી 7 ધારાસભ્યમાંથી એકને મંત્રી અથવા મંત્રી સક્ષમ પદ આપવામાં આવશે. ગુજરાતના ઝોન મુજબ મંત્રી અથવા મંત્રી સક્ષમ પદ મળશે. કચ્છ ઝોનની તમામ 6 વિધાનસભામાં ભાજપના ધારાસભ્ય છે. કચ્છ ઝોનના 6 ધારાસભ્ય પૈકી એકને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતમાં 53માંથી ભાજપના 43 ધારાસભ્ય, મુખ્યમંત્રી સિવાય 4 મંત્રીનો નવા મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. એક કડવા પટેલ, એક ઓબીસી, એક ઠાકોર, એક એસટી ધારાસભ્યનો સમાવેશ થઈ શકે છે. ઓબીસી ધારાસભ્યમાંથી વાવના સ્વરૂપજી ઠાકોરને સ્થાન મળી શકે છે. લવિંગજી ઠાકોરના નામની પણ શક્યતા છે. પાટીદાર તરીકે વર્તમાન મંત્રી ઋષિકેશ પટેલ યથાવત રહે તેવી શક્યતા છે. પૂર્વ સનદી અધિકારી અને એસટી ધારાસભ્ય પીસી બરંડાનો સમાવેશ થઈ શકે છે. લગભગ નિશ્ચિત છે પીસી બરંડા. સૌરાષ્ટ્રની 47 બેઠકો પૈકી 42 ધારાસભ્ય હાલમાં ભાજપના છે. સૌરાષ્ટ્રમાંથી 7થી 8 મંત્રીઓનો મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. 3 લેઉવા અને 1 કડવા પાટીદારને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. 2 કોળી, 1 આહિર, 1 ક્ષત્રિય, 1 અનુસૂચિત જાતિના મંત્રી બની શકે છે. કિરીટસિંહ રાણા કે રીવાબા જાડેજા પૈકી કોઈ એકને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આવતીકાલે 11:30 વાગે શપથ ગ્રહણ યોજાવાના છે, ત્યારે સ્પષ્ટ થઈ જશે. ચિત્ર સ્પષ્ટ થવામાં ગણતરીના કલાકો બાકી છે. આજે સાંજથી જેવા મુંબઈથી મુખ્યમંત્રી ગુજરાત પરત ફરશે એટલે મંત્રીમંડળના વિસ્તરણની ગતિવિધિઓ વધુ વેગવંતી બની જશે. કોને કોને કયા સમાજને કેટલું પ્રતિનિધિત્વ મળવાનું છે એ આવતીકાલ સુધીમાં લગભગ નિશ્ચિત છે. કેટલાક નિશ્ચિત નામો પણ છે, જેમાં હાલના મંત્રી હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા, જેમને કેબિનેટ કક્ષામાં પ્રમોશન મળી શકે છે. બંને રાજ્યમંત્રી છે, બંનેને કેબિનેટ કક્ષાનું પ્રમોશન મળી શકે છે. વર્તમાન મંત્રી કુંવરજી બાવળિયા નવા મંત્રીમંડળમાં પણ યથાવત રહેશે. હાલના મંત્રીમંડળના તમામ સભ્યો મુખ્યમંત્રીને રાજીનામું આપશે. મુંબઈથી પરત ફરી મુખ્યમંત્રી સભ્યોને રાજીનામા આપવા માટે સૂચના આપશે. મંત્રીઓના રાજીનામાની યાદી અને પત્ર મુખ્યમંત્રી રાજ્યપાલને સોંપશે. રાજીનામું આપનાર પૈકી જેમને ફરીથી મંત્રી બનાવવાના છે તેમને જાણકારી આપી દેવામાં આવશે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, આ તમામ જે પ્રોસેસ છે હાલના મંત્રીઓની રાજીનામાની, એ સીએમ જ્યારે મુંબઈથી પરત ફરશે એટલે શરૂ થઈ જશે. સીએમનો આજનો કાર્યક્રમ શું છે, ક્યારે પરત ફરશે, ક્યારે સૂચના આપવામાં આવશે મંત્રીઓને, શું વિગતો?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 10 વાગ્યાથી લઈ અને 11 વાગ્યાની વચ્ચે તેઓ મુંબઈ જવા માટે રવાના થશે. અમદાવાદ એરપોર્ટથી મુંબઈમાં 12:30 કલાકે કાર્યક્રમ યોજાવાનો છે અને એ કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ મુખ્યમંત્રી 3 વાગે ગાંધીનગર પરત ફરશે અને જેવા મુખ્યમંત્રી ગાંધીનગરમાં પરત ફરશે ત્યારથી જ આ શપથ ગ્રહણ સમારોહ જે પદનામિત મંત્રીઓનો છે તે ગતિવિધિ તેજ થઈ જશે. એનએસસી એટ્રીએમ એક્સચેન્જ પ્લાઝામાં કાર્યક્રમ યોજાવાનો છે. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ આવેલું છે, તેની અંદર સુરત મહાનગરપાલિકાના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ લિસ્ટિંગનો આ કાર્યક્રમ છે, જે કાર્યક્રમમાં હાજરી આપવા માટે થઈ અને 12:15 કલાકે મુખ્યમંત્રી ત્યાં મુંબઈ પહોંચશે, બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં પહોંચશે, જ્યાં આ કાર્યક્રમ યોજાશે. ત્યાંથી 3 વાગે તેઓ પરત ફરવાના છે ગાંધીનગર અને ત્યારબાદ આ પ્રક્રિયા શરૂ થશે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહામંત્રી સુનિલ બંસલ, જે માહિતી મળી રહી છે, સુનિલ બંસલ તમામ મંત્રીઓ સાથે બેઠક કરશે. જે મંત્રીઓને હવે મંત્રીમંડળમાંથી બાદ કરવાના છે તેમને સેવા અહીંયા સમાપ્ત કરવાની છે, તેમની સાથે તેઓ ચર્ચા કરશે, તેમને સૂચના પણ આપશે. ત્યારબાદ એક બાદ એક જે હાલના મંત્રીમંડળના સભ્યો છે એ રાજીનામું આપશે. જે પ્રમાણે માહિતી મળી રહી છે એ પ્રમાણે 70થી 75% મંત્રીઓ રાજીનામું આપી દેશે, જેનું સ્થાન નિશ્ચિત છે, પરંતુ જેને પ્રમોશન મળવાનું છે એ મંત્રીઓએ પણ રાજીનામું આપવું પડશે, કારણ કે તેમને કેબિનેટ કક્ષાના શપથ આવતીકાલે લેવાના હશે. આ ઉપરાંત જે અત્યારે કેબિનેટની અંદર છે પરંતુ તે મુક્ત થવાના છે એ તમામે રાજીનામું આપવાની સૂચના હશે. મુખ્યમંત્રી આ તમામ રાજીનામાની સાથે આવતીકાલે જે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે તેની આમંત્રણ પત્રિકા આ તમામ બાબતો લઈ અને રાજ્યપાલ સમક્ષ જશે. રાજ્યપાલ સાથે તેઓ બેઠક કરશે અને તમામ રાજ્યપાલને સુપ્રત કરશે. ત્યારબાદ જે પ્રક્રિયા શરૂ થશે એ હવે પદનામિત મંત્રીઓ જે આવતીકાલે શપથ લેવાના છે, જે ધારાસભ્યમાંથી મંત્રી બનવાના છે એ તમામને સૂચના આપવામાં આવશે, કારણ કે ત્યાં સુધીમાં તમામ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના એ ગાંધીનગરની અંદર પહોંચી ચૂક્યા હશે. એ મંત્રીઓ કે જેને પ્રમોશન મળવાનું છે તેમને કેબિનેટ કક્ષાના શપથ લેવાના છે આવતીકાલે, એમને પણ ફરી એક વખત સૂચના આપવામાં આવશે. તો આ રીતની પ્રક્રિયા રહેશે. લગભગ મોટાભાગના રાજીનામા મંત્રીઓના લઈ લેવામાં આવશે, જેમાંથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એકમાત્ર બાકાત રહેશે એ પ્રકારની માહિતી હાલ મળી છે. જે રિપીટ થવાના છે અને જે કેબિનેટની અંદર યથાવત રહેવાના છે એમના રાજીનામા નહીં લેવામાં આવે, પરંતુ એ સંખ્યા ખૂબ જ ઓછી છે એ પ્રકારની માહિતી પણ હાલ ધ્વનિ મળી રહી છે.
હિરેન, આભાર આ જાણકારી આપવા માટે. તો મુખ્યમંત્રી મુંબઈથી પરત ફરશે ત્યારબાદ મંત્રીમંડળના વિસ્તરણની જે ગતિવિધિ છે એ વધુ વેગવંતી બનશે. પ્રફુલ પાનસેરિયાનું મંત્રીમંડળમાં પ્રમોશન સાથે સ્થાન નક્કી છે. એવી જ રીતે હર્ષ સંઘવીનું પણ મંત્રીમંડળમાં પ્રમોશન સાથે સ્થાન નક્કી છે. ઋષિકેશ પટેલ મંત્રીમંડળમાં પુનઃ સ્થાન નક્કી છે. કુંવરજીભાઈ બાવળિયાનું મંત્રીમંડળમાં પુનઃ સ્થાન નક્કી છે.
જે અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે, હાલના મંત્રીમંડળના તમામ સભ્યો મુખ્યમંત્રીને રાજીનામા સોંપશે. મુખ્યમંત્રીને રાજીનામા સોંપશે, રાજીનામા મુખ્યમંત્રી રાજ્યપાલને આપશે. તો કોણ કોણ અત્યારે હાલ જે જાણકારી મળી છે તેમાં નક્કી છે મંત્રીમંડળમાં હર્ષ સંઘવી, પ્રમોશન સાથે મંત્રીમંડળમાં હર્ષ સંઘવીનું સ્થાન નક્કી છે. પ્રફુલભાઈ પાનસેરિયા મંત્રીમંડળમાં પ્રમોશન સાથે તેમનું સ્થાન નક્કી. ઋષિકેશ પટેલનું પણ મંત્રીમંડળમાં પુનઃ સ્થાન નક્કી છે. કુંવરજી બાવળિયાનું મંત્રીમંડળમાં પુનઃસ્થાન નક્કી. કનુભાઈ દેસાઈનું મંત્રીમંડળમાં પુનઃસ્થાન નક્કી. પરસોત્તમ સોલંકીનું મંત્રીમંડળમાં પુનઃસ્થાન નક્કી છે. તો સાથે જીતુ વાઘાણી જેમનું સ્થાન પણ નક્કી માનવામાં આવી રહ્યું છે મંત્રીમંડળમાં. જે સૂત્રો પાસેથી જાણકારી મળી છે તે મુજબ ઉદય કાનગડ અથવા ત્રિકમ છાંગા, જે બેમાંથી એકનું સ્થાન નક્કી છે. સંજય કોરડિયા અથવા કાંતિભાઈ અમૃતિયા પૈકી એકનું સ્થાન મંત્રીમંડળમાં નક્કી છે. કોણ કોણ આવતીકાલે 11:30 વાગે વિજય મુહૂર્તમાં 12:39ની ઘડીએ શપથ ગ્રહણ કરશે? હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા, ઋષિકેશ પટેલ, કુંવરજી બાવળિયા, કનુભાઈ દેસાઈ, પરસોત્તમ સોલંકી જેઓ હાલ મંત્રીમંડળમાં છે, જેમાં હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા પ્રમોશન સાથે તેમનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી. સાથે જીતુ વાઘાણી, ઉદય કાનગડ અથવા ત્રિકમ છાંગા, આ બેમાંથી કોઈ એક. એવી જ રીતે સંજય કોરડિયા અથવા કાંતિ અમૃતિયા, આ બેમાંથી કોઈ એકનું મંત્રીમંડળમાં સ્થાન નક્કી છે. શપથ ગ્રહણ સમારોહની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. આમંત્રણ પત્રિકાઓ પણ છપાવવાનું કામ શરૂ થઈ ગયું છે. આમંત્રણ આપવાનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થઈ જશે. મુંબઈથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પરત ફરશે એટલે હાલના જે મંત્રીઓ છે તેમના રાજીનામા લેવામાં આવશે. એ રાજીનામા મુખ્યમંત્રી રાજ્યપાલને સોંપશે અને ત્યારબાદ આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાશે. નવા મંત્રીમંડળનું કદ 22 મંત્રીઓનું હશે અને જે સૂત્રો પાસેથી જાણકારી પ્રાપ્ત થઈ છે તે મુજબ સૂત્રો પાસેથી જે જાણકારી પ્રાપ્ત થઈ છે તે મુજબ 10થી 11 કેબિનેટ કક્ષાના અને 10થી 11 રાજ્ય કક્ષાના મંત્રીઓ આવતીકાલે શપથ ગ્રહણ કરશે. રીવાબા જાડેજાનું મંત્રીમંડળમાં સ્થાન માનવામાં આવી રહ્યું છે, તો અર્જુન મોઢવાડિયાનું પણ મંત્રીમંડળમાં સ્થાન નક્કી છે. કૌશિક વેકરિયા અથવા મહેશ કસવાલા, આ બેમાંથી કોઈ એકનું સ્થાન મંત્રીમંડળમાં નક્કી છે. તો આવતીકાલે કોણ કોણ શપથ ગ્રહણ કરશે તેની જાણકારી સતત abpasmita આપને આપતું રહેશે.